ભાઈ પણ ગયા છે અંદર. છે દહીં ને બધું હવે પકાવીએ છીએ. તો આપણે હમણાં પનીર હવે થોડીક વારમાં તૈયાર થઈ જશે. આપણે અમૂલનું તો દહીં નાખી દીધું છે આમાં, એક નંબર. ને અમૂલના પનીર પણ અમૂલના જ છે, આપણે ફ્રાય કરીને મૂકી દીધું. હાલો મિત્રો, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં ફરીવાર. શુભ સવાર, ગુડ મોર્નિંગ. ને મિત્ર, આપણે આજે સવારે આવી ગયા છે વેલણ, જ્યાં સોડલ માતાનું મંદિર છે. એમાં આવ્યા છે હું ને ભરતભાઈને થોડા નારિયેળને ભાંગવાના હતા, એના કારણે આવ્યા છે. તો વિડીયોમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો કોઈ વાંધો નહીં. મિત્ર, આપણે તો દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવું છું સોડલ માતાના, જોઈ લો તો. ભરતભાઈ પણ ગયા છે અંદર. ફોડવાની એક અલગ જ છે સિસ્ટમ બધી. જો બતાવું છું મારા ભરતભાઈ. ભાંગી ગયો ભરત? કઈ ઘટે ભરત? એક નંબર. મિત્રો, અહીંનો બધો ઇતિહાસ જો આવી રીતના બધો છે ભાઈ, ઘટે નહીં. આવી રીતના બધો ઇતિહાસ છે ભાઈ. માતાજીનો ઝૂલો છે ભાઈ. મિત્રો, આજે પબ્લિક પણ બહુ જોરદાર આવી છે. મિત્રો, આજે પબ્લિક પણ બહુ જોરદાર છે, કેમ કે આજે મિત્ર બીજો પેડવો પણ છે, એટલે બધા કથા અને કરવા માટે બહુ લોકો આવે છે. એક નંબર પબ્લિક પબ્લિક જ છે યાર, કઈ ઘટે નહીં એટલી પબ્લિક છે.
હજી મિત્રો, અહીંયા બધું કામ હજી ચાલુ જ છે. હજી નવું બનવાનું બધું કામ ચાલુ છે. નવું નવું ઘણું બને છે મિત્ર વેલણમાં. કઈ ઘટીની સુવિધા એક નંબર, કઈ ઘટે નહીં, એવી બધી સુવિધા સુપર છે. અને મિત્ર, અહીંયા એક પણ સારું કે તમે કોઈ કથા કે માનતા લઈને આવો તો ઠામ બધા આ લોકો આપે છે. અહીંથી મટીરિયલ જે આપણે બનાવવાનું હોય બધું અહીં લેતા આવવાનું, રોટલી કે જે બનાવવાનું હોય અહીંયા બનાવવાની સુવિધા બધું મળે છે. ઠામ બામ બધી અહીંથી આપે છે, મતલબમાં લાકડા પણ અહીંથી આપે છે. બાકીની બધી વસ્તુ આપણે ઘેરથી લેતા આવવાની. એક નંબર જો બધા બનાવે છે, એ ઘટીને એવું. ને હજી આ બધું કામ ચાલુ છે મિત્ર અહીંયા. કોઈ પણ વેલણ કથા કરવા આવો તો ઓનલી ફોર તમારે ખાલી મટીરિયલ બનાવવાનું લેતા આવવાનું છે, બાકી બધું તો અહીંયા ઠામ બામ ને બધું મળી જશે મિત્ર. હવે મિત્રો, તો ફાઇનલી હવે દર્શન દર્શન કરી લીધા છે માતાજીના અને હવે જાય છે અમે પણ. ભરતભાઈને બી, ભરતભાઈ અમારે હાલતા થઈ ગયા છે ધીમે ધીમે. ને મિત્ર, અહીંયા અત્યારે આજ તો પબ્લિક બહુ છે યાર, કંઈ ઘટે નહીં પબ્લિક છે. તો કોઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે. તો હાલો મિત્રો, ફાઇનલી હવે અમે નીકળીએ છીએ ઘરે. ક્યાં ભરતભાઈ? હા, દર્શન કરી લીધા માતાજીના, થઈ ગયા.
ભાઈલી બેનની મહેનતા હતી ભાઈ.
ભાઈ તો બેન આપણે બોલતી ને ભાઈ તો.
નાના ભાઈની મહેનતા હતી. હા, બોલી ને તો.
બોલી નાખ ને,
નાના ભાઈની મહેનતા હતી.
ભાઈની શરમાઈ ગઈ ના ભાઈ.
બોલી બોલી.
માલગામ પૂગી ગયા હતા ને, લાગ્યો તો તડકે, એટલે ઠંડુ પીવા આવી ગયા છે મને ભરતભાઈ બધા. ક્યાં દાડમ લીધી છે ભાઈ, બહુ તડકો લાગ્યો પણ અહીં પીવે પણ આખું જકાઈ ગયું. કા કેમ હતો તડકો?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે વેલણથી અત્યારે ઘરે ને મિત્રો થાકી ગયા હતા તડક્યાને, તો આરામ કરવા વધી ગયા છે. હવે શું કરીએ, તો બહુ થાકી ગયા, બહુ તડકો લાગ્યો. ક્યાં નીરુબેન? બહુ તડકો લાગ્યો. ને આ અમારા આરુભાઈ, કેમ છે આરુભાઈ? બધાને બાય બાય કહી દઉં, બધાને બાય બાય કહી દઉં. બસ. અમારા શીલુબેન, અમારા આર્યનભાઈ, બહુ તડકો લાગ્યો કે ભાઈ? તડકો લાગ્યો ને મારા દીકો? ઓકે, બધાને કહી દે લાઈક કરો, શેર કરો અને વાહ ભાઈ વાહ. મિત્રો, આપણે આવીને હોઈ ગયા હતા, અત્યારે ઉઠી ગયા છે. હવે સામાન પી લઈએ તો એક નંબર. અત્યારે ચા અમારે સોનલી બનાવીને.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
શીલુબેન રડે બરાબર.
મિત્રો, આપણે છે ને અત્યારે પનીર લઈ આવ્યા છે, જો સરસ મજાનું. આગળ બનાવવાનું છે પનીર સોનલીને. ના સોનલી, બનાવવાનું છે ને તારે પનીર? કેવું છે પનીર, કેવું છે આમ જો, એક નંબર. અરે સોનલી બનાવશે પનીર ક્યાં? હાલ તો કેટલીક વાર છે? વાર છે. એક નંબર પનીર બનાવવાનું જો આપણે, બરાબર ને? કોઈ વાંધો નહીં, હાલો તો પનીર આગળ મૂકી દે થોડીક વાર ફ્રીજમાં. મિત્રો, ફાઇનલી આપણે છે ને અત્યારે પનીર બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને પનીર અત્યારે ફ્રાય કરીએ છીએ આપણે. જો એક નંબર પનીર ફ્રાય કરવાનું કામ ચાલુ થઈ ગયું છે આપણું. હવે આપણે એક નંબર ફ્રાય કરીએ છીએ, જોઈ લો, એક નંબર ફ્રાય કરવાનું કામ ચાલુ કરી દીધું છે મેં. એ હાલો મિત્રો, હવે આપણે નાખી દીધી છે ડુંગળી. હવે ડુંગળી ફ્રાય કરી નાખીએ થોડી, જોઈ રહ્યા છે મિત્ર. હવે આપણે આમાં નાખી દીધું છે લસણ, આદુ અને મરચાં. હવે કરીએ છીએ આની ફ્રાય, એક નંબર ગ્રેવી બનાવવાની છે આપણે. મટાણા ને બધું નાખી દીધું છે, દહીં ને બધું હવે પકાવીએ છીએ. તો આપણે હમણાં પનીર હવે થોડીક વારમાં તૈયાર થઈ જશે. આપણે અમૂલનું તો દહીં નાખી દીધું છે આમાં એક નંબર, ને અમૂલના પનીર પણ અમૂલના જ છે. આપણે ફ્રાય કરીને મૂકી દઈએ, થોડીક વારમાં હવે નાખવાના છે. મિત્રો, આપણું પનીર બની ગયું છે એક નંબર કમ્પ્લીટ. જો બતાવું છું યાર, કઈ ઘટે ને એવું. જો અત્યારે પનીર બની ગયું છે એક નંબર. અહીંયા અમારે સોનુ મેડમ આજ રોટલી બનાવે છે. કેમ છે સોનલી? કેમ કે પનીર રોટલીનો પ્રોગ્રામ કર્યો હતો અમે, કેમ કે આજે અમારે શનિવાર છે એટલે. ક્યાં કેવું લાગે? તો મિત્રો ચાલો મિત્રો, તો હવે આપણે જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્ર, અને આપણે પનીર ટીકાને બધું આજ જબરદસ્ત જમ્યા છે મિત્ર. બહુ મજા આવી ગઈ પનીર ટીકા ખાવાની ને બનાવ્યા હતા પણ એક નંબર મિત્ર. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.